નમસ્કાર મિત્રો, શાસ્ત્રને સંગાથે તથા Bhavesh Pandya official અમારી યુટ્યુબ ચેનલના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. મિત્રો, આગામી દિવસોમાં મકર સંક્રાંતિ પર્વ આવી રહ્યું છે અને આપણે એમને ધામથી ભાવથી ઉજવતા હોય છે. તો મકર સંક્રાંતિ વિશેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે જોશું. મિત્રો, મકર સંક્રાંતિને સાદી ભાષામાં આપણે ગામડાની ભાષામાં ખીહર કહેતા હોય છે અને એ ખીહરિયા ઉપરથી આખા વર્ષનું સરવૈયું આપણા વડવાઓ કહેતા. આપણા વડવાઓ કહેતા કે ખીહર ઉપરથી, સંક્રાંતિ ઉપરથી વર્ષમાં કેવી સારી કે નરસી ઘટનાઓ ઘટવાની છે, વરસાદ કેવો રહેશે, કયું ધાન્ય મોંઘું રહેશે, કેમની અછત ઊભી થશે ઇત્યાદિ સરવૈયું આપણા વડવાઓ કાઢતા. મિત્રો, તો ચાલો આજે હું તમને કહું કે આ વર્ષ બે હજાર ચોવીસની સંક્રાંતિ સંપર્ક કોની કોની સાથે છે અને કેવું રહેશે આ વર્ષ. તો મકર સંક્રાંતિ બે હજાર ચોવીસની સંપૂર્ણ માહિતી હું તમને આપું છું. પહેલા તો મિત્રો વાત કરીએ કે મકર સંક્રાંતિ ક્યારે છે, ક્યારે શરૂ થવાની છે, તેમનો પુણ્યકાલ શું છે, પુણ્યકાલ ક્યારે શરૂ થવાનો છે અને એ પુણ્યકાલની અંદર આપણે દાન દેતા હોય છે, કારણ કે સંક્રાંતિના દિવસે દાન કરવાનું આપણા શાસ્ત્રોમાં વિશેષ મહત્વ રહ્યું છે. તો સંક્રાંતિના દિવસે આપણે દાન કરતા હોઈએ છીએ, તો પુણ્યકાલ ક્યારે અને એ પુણ્યકાલમાં શું દાન કરવું એ આપની રાશિ મુજબ આપ દાન કરવા ઈચ્છતા હો તો અમારા આગળના વિડીયોમાં આપ જોઈ શકો છો અથવા નીચે આપેલી લિંક ઉપર આપ ક્લિક કરીને જોઈ શકો છો. મિત્રો, વાત કરીએ બે હજાર ચોવીસની મકર સંક્રાંતિ, તો તારીખ ચૌદ એક બે હજાર ચોવીસ અને રવિવારના રાત્રિના બે અને ચુમ્માલીસ મિનિટ, અર્થાત તારીખ પંદર થઈ જશે. બાર તારીખે તારીખ બદલતી હોય તો પંદર તારીખ, પણ રવિવારની રાત્રિએ બે અને ચુમ્માલીસ મિનિટે મકર સંક્રાંતિનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. અર્થાત સૂર્ય મહારાજ છે એ મકર રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. અર્થાત પંદર તારીખ થઈ જશે. પંદર તારીખ અને સોમવારે કાયદેસર મકર સંક્રાંતિ ગણાય છે. તો આ વર્ષે આપણે પંદર તારીખ અને સોમવારે મકર સંક્રાંતિની ખીહરની ઉજવણી કરવાની રહેશે. મિત્રો, તારીખ ચૌદ એક બે હજાર ચોવીસના રાત્રિના અર્થાત પંદર તારીખ બે અને ચુમ્માલીસ મિનિટે મકર સંક્રાંતિ પ્રારંભ થશે. અર્થાત સૂર્ય મહારાજ જે મકર રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે ત્યારની સ્થિતિ તમને કહું તો શતતારા નક્ષત્ર છે. શતતારા નક્ષત્રની અંદર સૂર્ય મહારાજ મકર સંક્રાંતિ અર્થાત મકરમાં પ્રવેશ કરશે. ત્યારબાદ વ્યતિપાત અને વરિયાન યોગ છે, વિષ્ટિકરણ છે અને ચંદ્ર મહારાજ ત્યારે કુંભ રાશિમાં ભ્રમણ કરી રહ્યા હશે. આવી સ્થિતિમાં મકર સંક્રાંતિનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. સંક્રાંતિ ઉત્તર દિશા તરફથી આવી રહી છે અને દક્ષિણ દિશા તરફ જઈ રહી છે. તેમનું મુખ છે એ પૂર્વ દિશામાં છે અને તેમની દ્રષ્ટિ છે એ નૈઋત્ય ખૂણામાં છે. ઉત્તરમાંથી આગમન અને દક્ષિણમાં ગમન થઈ રહ્યું છે.
સંક્રાંતિનું વાહન છે અશ્વ, અર્થાત અશ્વ કહેતા ઘોડો. ઘોડાના વાહન ઉપર આરૂઢ છે સંક્રાંતિ તથા તેમનું ઉપવાહન સિંહ છે. એ ઘોડો અને સિંહ એમના વાહનો છે. તેમના હાથમાં પાન અને દુર્વા ધારણ કરેલા છે. તેમને વસ્ત્ર જે પહેરેલા છે એ કાળા રંગના વસ્ત્ર સંક્રાંતિએ પહેરેલા છે. તેમણે જે આભૂષણો ધારણ કરેલા છે તો એ આભૂષણો સુવર્ણ સુવર્ણના છે, અર્થાત સુવર્ણનું આભૂષણ ધારણ કરેલું છે. અને સંક્રાંતિની જાતિ દ્વિજ છે તથા તેમની વૃદ્ધા અવસ્થા છે. આવી રીતે સંક્રાંતિ છે. વૃદ્ધાવસ્થાની સંક્રાંતિ આ વર્ષની છે બે હજાર ચોવીસની. સંક્રાંતિનું ભક્ષણ છે એ કઠોર છે. ખાસ કરી અને ભક્ષણ ઉપર વિશેષ ધ્યાન દર્શકો દેતા હોય છે. તો આ વર્ષે જે સંક્રાંતિ ભક્ષણ અર્થે જે ભોજન ખાય છે સંક્રાંતિ, એ કઠોળનું ભક્ષણ કરી રહ્યા છે અને એમનું ભોજન પાત્ર છે એ કાસાનું પાત્ર છે. કાસાના પાત્રમાં કઠોળનું ભક્ષણ સંક્રાંતિ કરી રહ્યા છે. એમના હાથમાં જે આયુધ છે એ ભાલાનું રહેલું છે અને એમની સ્થિતિ છે એ બેઠેલી છે. આવી સંક્રાંતિ બે હજાર ચોવીસની મિત્રો છે. હવે આપણે વાત કરીશું કે આ સંક્રાંતિથી શું ફળ મળશે. તો સામાન્ય રીતે આપણા વડવાઓ કહેતા અને નિયમ પણ છે કે સંક્રાંતિનો સંબંધ જે રંગ, રૂપ કે વસ્તુઓ સાથે થતો હોય છે એ વસ્તુઓની અછત કે સંકટ એની અંદર ઊભું થતું હોય છે. તો આ વર્ષે સંક્રાંતિનું વાહન અશ્વ છે, ઘોડો છે અને ઉપવાહન સિંહ છે. તો સામાન્ય રીતે કહી શકીએ કે ઘોડા અને સિંહની જાતિ ઉપર થોડું સંકટ રહેશે. બની શકે રોગચાળો આવે અથવા કોઈને કોઈ રીતે ઘોડા અને સિંહ ઉપર સંકટ રહેશે. જે લોકો ઘોડાથી લઈ અને વ્યવસાય ક્ષેત્રમાં જોડાયેલા છે, ઘોડાથી લઈ અને જેમનો વ્યવસાય છે એમને પણ તકલીફનો અનુભવ થાય, આર્થિક તકલીફ એમને પણ થઈ શકે છે ઘોડા સાથે જેમનો વ્યવસાય છે. વાત કરીએ બજાર ભાવની તો સોનામાં ભારે ઉછાળો જોવા મળી શકે છે, કારણ કે સોનાનું આભૂષણ ધારણ કરેલું છે. કાસાના પાત્રમાં અર્થાત કાસામાં પણ વધારો થઈ શકે છે અને કઠોળનો ભાવ પણ વધી શકે છે. કઠોળ આ વર્ષે મોંઘું થઈ શકે છે, કારણ કે સંક્રાંતિ કઠોળનું ભક્ષણ કરી રહી છે. કાળી વસ્તુઓ સાથે જેટલી પણ કાળા રંગ સાથે જેટલી વસ્તુઓ છે એમનો પણ ભાવ વધી શકે છે. તો એ કાળા રંગ સાથેનું સંકળાયેલી વસ્તુઓ પણ મોંઘી થશે. આવું સામાન્ય રીતે આપણે ફળ જોઈ શકીએ છીએ. ત્યારબાદ વાત કરીએ મિત્રો તો સંક્રાંતિ જે રાત્રિના બે અને ચુમ્માલીસ મિનિટે શરૂ થઈ રહી છે તે સમયનું લગ્ન કુંડળી બનાવીએ તો તુલા લગ્ન નીકળે છે અને ગ્રહોની સ્થિતિ સારી છે. એકંદરે દેશમાં વૃષ્ટિ સારી રહે, ધન ધાન્ય ખેતી છે એ ફલિત સારી થાય એવું આમનું સરવૈયું છે. રાજકીય ક્ષેત્રે વાત કરીએ તો રાજકારણીઓ છે જે રાજ્યના નેતાઓ છે એમના માટે પણ સારા સુકન છે. પ્રજા પણ સારી રીતે રહી શકે. શારીરિક થોડુંક કષ્ટ પડે એવા યોગ બને છે, પણ આર્થિક રીતે પ્રજાજનોને ખૂબ જ લાભ થઈ શકે છે. વિદેશની રીતે વાત કરીએ તો વિદેશોથી પણ આપણા રાષ્ટ્રને સારું એવું ધન મળી શકે, બીજા નવા કરારો પણ થઈ શકે અને આર્થિક રીતે વિદેશથી દેશને લાભ થાય એવા સંક્રાંતિના યોગ બને છે. મિત્રો, મેં પહેલા કહ્યું એમ જે વસ્તુ સાથે સંક્રાંતિનો સંપર્ક થાય એમના ઉપર કષ્ટ કે વિપત્તિ આવતી હોય છે, તો એ બધી વસ્તુઓ સાથે સંકળાયેલી જેટલી પણ વસ્તુઓ છે એમની મેં તમને માહિતી આપી. એકંદરે બે હજાર ચોવીસનું સંક્રાંતિનું ફળ, ખીહરિયાનું ફળ એ એકંદરે સારું કહી શકાય એવું આ વર્ષ છે. દરેક માટે આ વર્ષ સારું નીવડે એવી શુભકામના સાથે દરેક દર્શક મિત્રોને.